Bhavnagar તાલુકાના નવા રતનપર ગામના ત્રણ યુવાન દરિયામાં નાહવા માટે ગયા હતા. નવા રતનપર ગામે કૃષ્ણપરા ચોકડી નજીક આવેલા દરિયાઈ વિસ્તારમાં નાહવા જતા ત્રણ યુવાન ડૂબ્યા હતા. નાહવા પડેલા યુવાનોએ બચાવવા માટે બૂમો પાડતા સ્થાનિક લોકોએ ડૂબી રહેલા બે યુવાનને બહાર કાઢ્યા હતા, જ્યારે ઋત્વિક તુલસીભાઈ બાંભણિયા નામનો યુવાન દરિયામાં ગરકાવ થઈ ગયો હતો. આ ઘટનામાં અજય કેશવભાઈ બાંભણિયા અને જયેશ કેશવભાઈ બાંભણિયા નામના યુવાનોનો બચાવ થયો છે, જ્યારે દરિયામાં ગરકાવ થયેલા ઋત્વિક તુલસીભાઈ બાંભણિયા નામના યુવાનની શોધખોળ હાથ ધરાઈ છે. ઘોઘા પોલીસને જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.